Hello friends, Kathiyawadi Kinjal's કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કારેલાનું એકદમ નવી રીતે શાક. તમે શાક ઘણીવાર બનાવ્યું હશે કારેલાનું અને એકને એક રીતથી કંટાળી ગયા હોય તો એકવાર આ રીતે નવી રીતથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને બિલકુલ પણ કડવું નહીં લાગે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે તમે જોઈ શકો છો આટલી મેં તૈયારી કરી લીધી છે. હવે આપણે મિક્સર જારની અંદર ચવાણું થોડું ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે ચવાણું લીધું છે. મસાલો બનાવવાનો છે એના માટે થોડા એવા ગાંઠિયા ઉમેરી દઈશું. હવે આપણે એની અંદર ગોળ ઉમેરી દઈશું ગળાશ માટે. ગોળ ઉમેરી દીધા પછી મસાલા પણ સાથે આપણે ઉમેરી દઈશું. તો ધાણા જીરું પાવડર થોડું અહીંયા આપણે ઉમેરીશું, લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું અને થોડો એવો ગરમ મસાલો ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લેવાનું છે એટલે મસાલો તૈયાર થઈ જશે. છે ને એકદમ સરળ રીત, આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે કઢાઈની અંદર તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે સૌ પ્રથમ આપણે એની અંદર ઉમેરીશું જીરું. જીરુંને સારી રીતે તેલમાં પકાવવાનું છે અને કારેલાને પહેલાં જ મેં કટ કરી અને મીઠામાં રાખી અને આપણે એક કલાક જેવું એને રાખી દીધા હતા અને એમાંથી પાણી એકદમ ડ્રાય કરી લીધું છે અને પછી આપણે કારેલાનો ઉપયોગ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો લસણ ઉમેરી દીધું છે. લસણ બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. સાથે આપણે અહીંયા ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને પણ આ રીતે રફલી મેં ચોપ કરી લીધી છે. ડુંગળીને પણ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી રહેવા દેવાની છે. હવે અહીંયા આપણે હિંગ અને હળદર ઉમેરી દઈશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી સારી રીતે આપણે ડુંગળીને મિક્સ કરી દઈશું અને ડુંગળીને પકાવી લઈશું. ભરેલા કારેલાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ એકવાર આ રીતે કારેલાનું કટકાનું શાક બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કારેલાને આ રીતે પહેલાં કટ કરી મીઠામાં એકાદ કલાક જેવું પલાળી અને પછી એકદમ પાણી નીચવી લેવાનું છે. પછી આપણે કારેલાને એમાં ઉમેરી દઈશું. એની કડવાશ છે એ સાવ નીકળી જશે. અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, કેમ કે કારેલાને તેલમાં પકાવવાના છે. તો અહીંયા આપણે karela ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા કારેલાને થોડીવાર તેલમાં પકાવ્યા પછી આપણે એની અંદર ટમેટાં ઉમેરીશું. તો તમે જોઈ શકો છો થોડીવાર કારેલાને આપણે તેલમાં પકાવી લીધા છે. અહીંયા થોડું એવું ટમેટું આપણે ઉમેરી દઈશું. ટમેટાં ઉમેર્યા પછી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને ટમેટાને પણ સારી રીતે આપણે ગળવા દઈશું. તો ઢાંકીને એકથી બે મિનિટ જેવું પકાવીશું એટલે ટમેટાં સારી રીતે તેલમાં ગળી જશે. તો અહીંયા એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે, ટમેટાં સારી રીતે ગળી ગયા છે. હવે અહીંયા આપણે થોડું એવું પાણી ઉમેરીશું કારેલાને સારી રીતે પકાવવા માટે. આમ તો આપણે તેલમાં પકાવ્યા છે એટલે karela સરસ રીતે પાકી જશે. અહીંયા વધારે પાણીની જરૂર પણ નહીં પડે. આપણે ગ્રેવીવાળા નથી બનાવવાના, ડ્રાય બનાવવાના છે, એટલા માટે આટલું પાણી ઉમેર્યું છે. પાણી ઉમેર્યા પછી ઢાંકીને બેથી ત્રણ મિનિટ જેવું પકાવીશું. તો તમે જોઈ શકો છો પાણી એકદમ સુકાઈ જવા લાગ્યું છે. હવે સારી રીતે આપણે મિક્સ કરી એની અંદર મસાલા ઉમેરી દઈશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. karela પણ સરસ રીતે અહીંયા પાકી ગયા છે.
જે મસાલો આપણે તૈયાર કર્યો હતો એ મસાલો આપણે અહીંયા ઉમેરી દઈશું. તમારે જેટલા મસાલાવાળું શાક ખાવું હોય એ મુજબ ઓછો વધતો કરી શકો છો મસાલાને. આ મસાલો ટેસ્ટી પણ લાગે છે અને બનાવતા વાર પણ નથી લાગતી, ઝટપટ બનીને તૈયાર પણ થઈ જાય છે. કારેલામાં મસાલો ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે ગળાશવાળું તો બનાવ્યું છે એટલે અહીંયા થોડું આપણે લીંબુ ઉમેરીશું તો ખાટું મીઠું શાક સરસ લાગે છે ટેસ્ટમાં. લીંબુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી અને એક વાસણની અંદર કાઢી લેશું. તો છે ને એકદમ ટેસ્ટી, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જશે. તમે કારેલાનું ઘણીવાર શાક બનાવ્યું હશે પણ એકવાર આ રીતે જરૂરથી શાક બનાવજો, ઘરે બધાને ભાવશે. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ.